જે આશાપુરા ચોકડી ખાતે અલ્પેશ કથિરિયાના જે અલ્પેશ કથિરિયા સહિતના લોકો પહોંચ્યા છે. જોઈ શકાય છે, કાળા વાવટા બતાવીને અલ્પેશ કથિરિયાનો વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. જોઈ શકાય છે આ દ્રશ્યો, કાળા વાવટા સાથે મોટી સંખ્યામાં પોલીસ કાફલો છે તે જોવા મળી રહ્યો છે. ગણેશ જાડેજા અને જયરાજસિંહના સમર્થકો છે તે કાળા વાવટા અને પોસ્ટરો સાથે વિરોધ છે તે કરી રહ્યા છે. ખૂબ જ રાજકીય ગરમાવો છે તે ગોંડલમાં જોવા મળી રહ્યો છે. આપણે દ્રશ્યો સીધા બતાવવા માંગીશું. ગોંડલમાં માહોલ છે તે એકદમ ગરમાયો છે. જોઈ શકાય છે ગણેશ જાડેજાના સમર્થકો કઈ રીતના કાળા વાવટા તેમની ગાડીઓ પછાડીને વિરોધ કરી રહ્યા છે. અલ્પેશ કથિરિયાનો પ્રચંડ વિરોધ છે તે ગોંડલમાં છે તે જોવા મળી રહ્યો છે. ગણેશ જાડેજાના સમર્થકો દ્વારા જે રીતે વિરોધ છે તે કરવામાં આવ્યો છે. અત્યારે પોલીસ દ્વારા કાચ પણ ગણેશ ગણેશ જાડેજાના સમર્થકો દ્વારા ગાડીના કાચ છે તે તોડવામાં આવી રહ્યા છે. જોઈ શકાય છે હુમલાનો પ્રયાસ પણ છે તે કરવામાં આવી રહ્યો છે. આ જોઈ શકાય છે સતત વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. ધાર્મિક માલવિયાની ગાડીનો કાચ પણ છે તે ફોડવામાં આવ્યો છે. ખૂબ જ ગોંડલમાં રાજકીય ગરમાવો છે.
ગાડીઓ તોડે છે તો તમે પોલીસ વાળા શું કરો છો?
શું શું કહેશો? ગાડીઓ
કોઈના ગુલામ બનીને આવ્યા છો?
તેમની ગાડીને તાત્કાલિક ભગાડવાની કોશિશ છે.
ગોંડલનું જે પ્રકારનું વાતાવરણ છે એ વાતાવરણને લઈ અને સુરત છેકથી અહીંયા સુધી લાંબા થયા છે એ આ માટે થયા છે. આ લોકોની જે હલકી માનસિકતા અને જે કાર્યશૈલી છે એનું એમણે ઉદાહરણ આપ્યું છે, એટલે એના વિશે વધારે વિશેષ વાત કરવી મને યોગ્ય લાગતી નથી. એ આપનો વહેમ છે, ગલતફહેમી છે. જે લોકો આમની સાથે કંઈક ને કંઈક કાળા કારોબારથી જોડાયેલા છે એ લોકો જ આની અંદર છે. બાકી ભાડૂતી માણસો લાવ્યા છે. એ રસ્તા પરના વિરોધ પ્રદર્શનના તમામ વિડીયો મારી પાસે છે. આવનારા સમયના આપના મીડિયા
ગાડીઓના કાચ ફોડવા, લોકોને રોકવાના જે પ્રયાસ થઈ રહ્યા છે, એટલે ખરેખર હજી તો અડધો કલાક થયો છે તો અમને જાણવા મળ્યું કે ગોંડલ મિર્જાપુર છે. આખો દિવસ ફરીશું અને ગોંડલના લોકોને મળીશું.
અલ્પેશભાઈ, શું વિરોધ શું છે અહીંયા? મને તમે શા માટે તમે અહીંયા સુરતથી અહીંયા પહોંચ્યા છો, શું વિરોધ, શું મુદ્દાને લઈને પહોંચ્યા છો?
કોઈ જો કોઈ પણ મુદ્દાની વાત અત્યારે સાઈડ પર છે. કોઈ વ્યક્તિ એમ કહેતું હોય કે માનું દૂધ પીધું હોય તો આવી જાય, તો આ મારી માતાના દૂધ પરનો સવાલ છે. જ્યારે જ્યારે માના દૂધનો રણટકાર થશે ત્યારે ગોંડલની ધરતી પર વટથી પગ મૂકીશ.
આખા.
પૂરી માના દર્શન કર્યા છે. હવે અમે પ્રમુખ સ્વામી બીએપીએસ મંદિરે દર્શન કરીશું. ત્યારબાદ આગળના રૂટમાં ગોંડલની જે જે કોઈ પણ નામચીન આપણા વડીલો છે, ઐતિહાસિક ભૂમિના જે નરબંકા છે, એમને ફૂલહાર કરીશું, એમનું સ્વાગત કરીશું, એમના આશીર્વાદ લેશું અને અમારી જે અહીંની ટીમ છે એ લોકોને મળી અને આગળનો કાર્યક્રમ આજ સાંજ સુધી અમે જ્યાં સુધી દરેક લોકોને મળી ન શકાય, દરેક પ્રતિમાઓ જઈ ન શકાય, જે જે નામચીન ગોંડલના ચોકો છે એ ચોકોની પણ અમે મુલાકાત.
જયરાજસિંહના સમર્થકો કહી રહ્યા છે કે સુરતમાં રાજકારણ ન ચાલ્યું એટલે હવે ગોંડલ આવી રહ્યા છે.
રાજકારણ કોનું ક્યારે ચાલશે એ તો બે હજાર સત્યાવીસમાં નક્કી થશે. અત્યારે કોઈ રાજકારણનો સમય પણ નથી. પણ એની જે બોકલાહટ છે, જે ભયનો માહોલ જે લઈને પબ્લિક બેઠી છે અને આજે એના અંદર ભયનો માહોલ જોઈ અને અમને ખૂબ ખુશી થાય છે.
અલ્પેશભાઈ, ખાસ આજે આ લડાઈ છે અલ્પેશભાઈ, એ ભાજપ સામે કે જયરાજસિંહ સામે?
છે તમે કહો છો તો મારો સવાલ તમને,
મારો સવાલ કોઈ સામે જ નથી. મારી એક જ વાત છે કે કોઈ પણ વ્યક્તિએ કોઈ પણ નાના કે મધ્યમ વર્ગના વ્યક્તિને દબાવી અને પોતાનું શાસન ન કરવું જોઈએ અને આ કોઈ પણ કારણોસર અમે ચલાવી નહીં લઈએ.
એટલે ભયનું શાસન છે એવું માનો છો તમે?
જોયું ને તમે તમે લાઈવમાં જ જોયું છે, ગાડીઓ પર હુમલા થાય છે. ઓકે.
તમારું શું માનવું? તમારું
આશાપુરા ચોકડી ખાતે અલ્પેશ કથિરિયાના જે અલ્પેશ કથિરિયા સહિતના લોકો પહોંચ્યા છે. જોઈ શકાય છે કાળા વાવટા બતાવીને અલ્પેશ કથિરિયાનો વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. જોઈ શકાય છે આ દ્રશ્યો, કાળા વાવટા સાથે મોટી સંખ્યામાં પોલીસ કાફલો છે તે જોવા મળી રહ્યો છે. ગણેશ જાડેજા અને જયરાજસિંહના સમર્થકો છે તે કાળા વાવટા અને પોસ્ટરો સાથે વિરોધ છે તે કરી રહ્યા છે. ખૂબ જ રાજકીય ગરમાવો છે તે ગોંડલમાં જોવા મળી રહ્યો છે. આપણે દ્રશ્યો સીધા બતાવવા માંગીશું. ગોંડલમાં માહોલ છે તે એકદમ ગરમાયો છે. જોઈ શકાય છે ગણેશ જાડેજાના સમર્થકો કઈ રીતના કાળા વાવટા એમની ગાડીઓ પછાડીને વિરોધ કરી રહ્યા છે. અલ્પેશ કથિરિયાનો પ્રચંડ વિરોધ છે તે ગોંડલમાં છે તે જોવા મળી રહ્યો છે. ગણેશ જાડેજાના સમર્થકો દ્વારા જે રીતે વિરોધ છે તે કરવામાં આવ્યો છે. અત્યારે પોલીસ દ્વારા કાચ પણ ગણેશ સમર્થકો દ્વારા ગાડીના કાચ છે તે તોડવામાં આવી રહ્યા છે. જોઈ શકાય છે, હુમલાનો પ્રયાસ પણ છે તે કરવામાં આવી રહ્યો છે. આ જોઈ શકાય છે, સતત વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. ધાર્મિક માલવિયાની ગાડીનો કાચ પણ છે તે ફોડવામાં આવ્યો છે. ખૂબ જ ગોંડલમાં રાજકીય ગરમાવો છે.
ગાડીઓ તોડે છે તો તમે પોલીસ વાળા શું કરો છો? કોઈને ગુના કરીને આવ્યા છો?
એમની ગાડીને તાત્કાલિક ભગાડવાની કોશિશ છે.
ગોંડલનું જે પ્રકારનું વાતાવરણ છે એ વાતાવરણને લઈ અને સુરત છેકથી અહીંયા સુધી લાંબા થયા છે, એ આ માટે થયા છે. આ લોકોની જે હલકી માનસિકતા અને જે કાર્યશૈલી છે એનું એમણે ઉદાહરણ આપ્યું છે, એટલે એના વિશે વધારે વિશેષ વાત કરવી મને યોગ્ય લાગતી નથી. એ આપનો વહેમ છે, ગલતફહેમી છે. જે લોકો આમની સાથે કંઈક ને કંઈક કાળા કારોબારથી જોડાયેલા છે એ લોકો જ આની અંદર છે. બાકી ભાડૂતી માણસો લાવ્યા છે. એ રસ્તા પરના વિરોધ પ્રદર્શનના તમામ વિડીયો મારી પાસે છે. આવનારા સમયના આપના મીડિયા
ગાડીઓના કાચ ફોડવા, લોકોને રોકવાના જે પ્રયાસ થઈ રહ્યા છે, એટલે ખરેખર હજી તો અડધો કલાક થયો છે તો અમને જાણવા મળ્યું કે ગોંડલ મિર્જાપુર છે. આખો દિવસ ફરીશું અને ગોંડલના લોકોને મળીશું.
અલ્પેશભાઈ, શું વિરોધ શું છે અહીંયા? મને તમે શા માટે તમે અહીંયા સુરત થી અહીંયા પહોંચ્યા છો, શું વિરોધ, શું મુદ્દાને લઈને પહોંચ્યા છો?
કોઈ જો કોઈ પણ મુદ્દાની વાત અત્યારે સાઈડ પર છે. કોઈ વ્યક્તિ એમ કહેતું હોય કે માનું દૂધ પીધું હોય તો આવી જાય, તો આ મારી માતાના દૂધ પરનો સવાલ છે. જ્યારે જ્યારે માના દૂધનો રણટકાર થશે ત્યારે ગોંડલની ધરતી પર વટથી પગ મૂકીશું. પૂરી માના દર્શન કર્યા છે. હવે અમે પ્રમુખ સ્વામી બીએપીએસ મંદિરે દર્શન કરીશું. ત્યારબાદ આગળના રૂટમાં ગોંડલની જે જે કોઈ પણ નામચીન આપણા વડીલો છે, ઐતિહાસિક ભૂમિના જે નરબંકા છે, એમને ફૂલહાર કરીશું, એમનું સ્વાગત કરીશું, એમના આશીર્વાદ લેશું અને અમારી જે અહીંની ટીમ છે એ લોકોને મળી અને આગળનો કાર્યક્રમ આજ સાંજ સુધી અમે જ્યાં સુધી દરેક લોકોને મળી ન શકાય, દરેક પ્રતિમાઓ જઈ ન શકાય, જે જે નામચીન ગોંડલના ચોકો છે એ ચોકોની પણ અમે મુલાકાત.
જયરાજસિંહના સમર્થકો કહી રહ્યા છે કે સુરતમાં રાજકારણ ન ચાલ્યું એટલે હવે ગોંડલ આવી રહ્યા.
રાજકારણ કોનું ક્યારે ચાલશે એ તો બે હજાર સત્યાવીસમાં નક્કી થશે. અત્યારે કોઈ રાજકારણનો સમય પણ નથી. પણ એની જે બોકલાહટ છે, જે ભયનો માહોલ જે લઈને પબ્લિક બેઠી છે અને આજે એના અંદર ભયનો માહોલ જોઈ અને અમને ખૂબ ખુશી થાય છે.
અલ્પેશભાઈ, ખાસ આજે આ
તો મારો સવાલ તમને
ભાજપ સામે કે જયરાજસિંહ સામે?
મારો સવાલ કોઈ સામે જ નથી. મારી એક જ વાત છે કે કોઈ પણ વ્યક્તિએ કોઈ પણ નાના કે મધ્યમ વર્ગના વ્યક્તિને દબાવી અને પોતાનું શાસન ન કરવું જોઈએ અને આ કોઈ પણ કારણોસર અમે ચલાવી નહીં લઈએ.
એટલે ભયનું શાસન છે એવું માનો છો તમે?
જોયું ને તમે તમે લાઈવમાં જ જોયું છે, ગાડીઓ પર હુમલા થાય છે. ઓકે.
તમારું શું માનવું?
કોઈ પ્રકારની સિક્યુરિટી કે કશું નથી. અહીંયા આ પ્રકારના વિરોધનું આયોજન હોય. આ ગુજરાત કોણ હતા અને કોણ નહીં.